હે ભગવાન.
આવો આવો.
આવવાનું જ હોય ને આવે, બીજું શું ને આવે?
બેસો.
બેહવાનું જ હોય ને. ક્યાં અહીં રાખો ખુરશી?
હા.
આટલે રાખો.
એ તો ગમે ત્યાં તમે બેસો ને, આ બધી જગ્યા જ છે બેસવાની.
એવું છે એમ ને?
હા.
સારા બનાવી લીધા, સરસ બનાવ્યો.
તમને નહીં ખબર હોય ને આ કેમ બન્યું તે. એમને એમ તો નથી બનતા.
હા, તો હું આ વીજ જોઉં છું, આમ જા કેવા સારા બનાવી લીધા.
એટલે એ જ વાત કરું છું, એમને એમ તો નથી બનતા.
મસ્ત બની ગયા. આ ડેલી ચડાવવાનું બાકી લાગે શું હજી તો?
હા, હજુ તો આ બધું વાટા બાટા બધું કરવાનું બાકી છે.
એમ? વાટણ બાટણ બધું બાકી છે એમ ને?
હા, બધું બાકી છે. એ તો વાર લાગે ને હજુ.
એમ.
એ દિવાળી આવી જાય.
દિવાળી આવી જાય.
તઈ હું એમાં ને એમાં આ કંટાળી ગયા, બોલો.
કડિયા નબળા આવે ને એટલે તમારે.
તઈ હું એટલે જ ને.
સારા કડિયા ગોતે ને.
ઓય, કેદી આ બનહે કેદી ને ઠેક ક્યાં રેવા વયા ગયા, બોલો.
ચા પાણી કંઈક બનાવો હવે, એમને કોરે કંઈક કાઢતા ને અમને ચા તો બનાવો.
જો, અહીંયા અમારે કઈ છે નહીં. હું તો ખાલી એમને એમ અહીંયા આટો મારવા આવી. હમ? અહીંયા હું ખાલી એમને એમ જોવા આવી, આટો મારવા આવી. તમારે બેહવું હોય તો બેહો, નહીં તો કોરા કોરા વયા જાવ.
હે ભગવાન, આવા હારા મકાન બનાવવાના ચાનો ભાવ નથી પૂછતું પડે. તો હાલો વ્યા છે, બીજું શું ને ચા.
અરે બેહો.
હું
ચા પાણી પીવું હોય તો ઓલા પણ ઘરે આવવું પડે.
ને આવવું પડે.
હા, એ તો ખાલી એમને એમ અમે અહીંયા આટો મારવા આવ્યા.
એમ?
હા.
હા.
અહીંયા શું છે? કઈ છે ને, હજુ તો આ બને છે. કઈ છે ઠામ બામ કઈ?
આ લાઇટ બાઇટ તો ગોઠવું છે.
તો હજુ બનાવવાનું બાકી છે.
આ હું વચમાં હું મૂક્યું છે?
જોઈને જોઈને આ બધું આ બધું અહીંયા.
હું મૂકવા હમણાં પડે તું હવે.
હા, હજુ બનાવવાનું બાકી હોય તો હું તમે ખોથા મારો છો અહીંયા?
મારી બાળી એમ બધું મૂકી દીધું. વાહ, સરસ, બહુ મસ્ત બનાવ્યું બાકી. આમાં મારી નથી એ વાંધો.
આ રૂમ.
હા.
આ હુવાનું છે.
આ હુવાનું?
હા.
ઓલો પછી બેહવાનું.
આ ને આ બે રૂમ હુવાનું છે.
હુવાનું.
હા.
હા.
હા, અને જો આ ઓસરી.
હા, એ ઓસરી.
હા, ઓસરી. આ બે રૂમમાં હોવાના છે. અહીંયા હોય તો ને અહીંયા હોય તો, બે જગ્યાએ.
એમ? હા.
અને આ રહોડું છે.
રસોડું ને?
હા, રસોઈ બનાવતા બનાવતા એમ જોયા રાખવાનું.
કેમ સમજાય?
હા, એવી રીતના.
હમ.
રસોઈ બનાવતા બનાવતા ઊભું રહોડું લેવાનું.
તો સારું કહેવાય. એમ? હા.
એમ એવી રીતના. પછી
થકવાડ દે મને રખડા રખડાઈને.
આ ઓફિસ છે, કોક મહેમાન આવતા હોય ને એને બેસાડવા.
હા હા. સ્પેશિયલ માટે ને?
હા, બેસાડવા.
હા, સારું સારું.
આ ઓફિસ બેસાડવા માટે.
સારું. બરાબર છે.
કેવડી મોટી ઓસરી.
હા.
દહ અહીંયા એક એક હજાર માણસ આવે તો બી હામી જાય.
વાહ. એક એક હજાર?
હા.
બસ બસ, રેવા દો, રેવા દો.
હા, ને આપણે હા, આ પછી જો, આ પછી ઉપર ધાબા ઉપર જવાનું.
એક હજાર નો આમાં. હા, ઉપર કે ધાબા ઉપર?
એટલે ઉનાળામાં બહુ ગરમી થતી હોય ને.
હા, ઉપર કે ધાબા ઉપર?
હા હા, ધાબા ઉપર બહુ ગરમી થતી હોય ને તો ઉપર જઈને સુઈ જવાનું, બેહો તો એ જે કરું.
ધાબા ઉપર. હા હા. વાહ. હા.
હા, ને આ બે સંડાસ બાથરૂમ છે.
હા, ઇમરજન્સી કોલ એમ ને?
હા, અને જો અહીંયા દાર કરાવ્યું.
ઇમરજન્સી કોલ. હા, બરોબર છે.
દાર અહીંયા આ બે બેલા મૂક્યા છે ને અહીંયા એટલી જગ્યાએ દાર છે, પણ મોટર હજુ બાકી છે નાખવાનું.
હા હા. એમ? બાકી.
ને આ સાઈડથી જવું હોય તો અહીંયા દરવાજો છે.
હા, હવે કીધું.
હમ, દરવાજો. હમ.
સારું, હાલો, હું જાઉં.
અરે તમને નહીં ખબર હોય ને એમાં કેવો રૂપિયો વપરાણો ને આ હજુ તો બાકી છે.
બાકી છે. દિવાળી પછી કરી નાખજે ને.
તમારા પર લાખ રૂપિયા હોય તો 50,000 આપો ને, પછી દિવાળીએ પછી કપા ને બધું વેચાય ને તો પછી અમે દઈ દઈએ.
હમ. દઈ જાઓ.
હમ.
લેતા આવું, પછી આવું.
એ હું લઈ આવું, એ હું ડફો ભાઈ દેવાના આ ચીકણીના એ બધા એ રૂપિયો કાઢવા વાળા છે નહીં. એ હું લેતા આવું, એ હું ચીકણીને લઈ આવી. એ હું રૂપિયો નહીં દેતા હોય તો એ 10,000 હું 50,000 દેવાના. ડફો ભાઈ દે, એ ડફો ભાઈ કઈ દે નહીં, એ એમને એમ ખાલી બોલે છે. મારે તો બેહવું છે, ભલે ને વયા ગયા હોય. હાશ ભગવાન, મકાન બની જાય તો સારું.